कहना है आपका?
आपका मोबाइल फोड़ दूंगी मैं।
अच्छा।
हाँ, बस।
ठीक ठीक।
मैं आपके आगे हाथ जोड़ती हूँ, आपसे रिक्वेस्ट करती हूँ, मेरे सामने मीडिया।
नहीं, मैं तो आपसे बस इतना ही
मैं आपके हाथ जोड़ती हूँ।
નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ તમને બધા લોકોને ખબર છે કે સાસુ જમાઈને લઈને ફરાર થઈ ગઈ હતી. પરંતુ હવે મિત્રો સાસુનો જે રાગ છે અને સ્વર છે એ પણ આખો બદલાઈ ગયો છે. તમે વિડીયોની અંદર પણ તમને આગળ આખો સંભળાવવાનો છું સાહેબ કે કઈ રીતે એમનો સ્વાદ આખો બદલાઈ ગયો સાહેબ. તમે વિચાર કરો, મોઢાનો આખો હાથ એ મિત્રો બદલાઈ ગયો, હે હે એમ કરીને મિત્રો વાત કરે, બોલો. હા ભાઈ, તમને લાઈવ આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું અને તમે મારા ભાઈઓ કોમેન્ટ કરજો કે ખરેખર સાસુનો રાગ શા માટે બદલાઈ ગયો ભાઈ, તો કોમેન્ટ કરજો. આપણે ચાલો વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. અત્યારે તમને ખબર છે તાજેતરમાં સાસુ અને જમાઈ હંમેશા માટે ચર્ચામાં રહ્યા છે. આ વખતે એમનો અનોખો એક ટ્રેન્ડ જોવા મળ્યો હતો ભાઈ. ઇતિહાસમાં પહેલીવાર કોઈ જમાઈ એની સાસુને લઈને ગયો હોય, પરંતુ ભાઈ જમાઈનો પણ વાંક છે ને સાથે સાથે સાસુનો પણ છે. કેમ કે સાસુએ જબરજસ્તી એના જમાઈને ફોન કર્યો હતો કે મારી જોડે આવી જજે, ભાગી જજે, નકર પછી હું જે કરીશ ને એ તું જોતો રહી જાય આખી જિંદગીભર. એટલે બિચારો ડરી સાસુને લઈને ફરાર. ત્યારબાદ પોલીસ સ્ટેશને પણ આવ્યા અને ત્યાં પણ સાસુએ અલગ જ અંદાજમાં એ શિફ્ટ ભાડે શિફ્ટ ગાડીમાં એન્ટ્રી કરી હતી. પરંતુ આજે સાહેબ એ સાસુનો રાગ પણ બદલાઈ ગયો. જી બિલકુલ, એ તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું ને, રાગ નહીં પરંતુ સાસુ તો ગુસ્સે પણ થયા છે ભાઈ. જી બિલકુલ, આટલા દી સુધી આપણે જોયું છે કે સાસુ જમાઈ એ કોઈના પકડમાં જ નતા આવતા, પરંતુ એ સામેથી પોલીસ સ્ટેશન હાજર થયા અને ત્યાર પછી સાસુ અને જમાઈ બંને એ ફરીથી પોતાનું જીવન જીવવા લાગ્યા. પરંતુ હવે આ સાસુ ગુસ્સે થઈ છે ને એ પણ ગુસ્સે થઈને શું કીધું છે તમે સાંભળો સાહેબ. તો સૌથી પહેલાં તમે વિડીયો જુઓ, વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે કેમ સાસુ ગુસ્સે થયા ભાઈ. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
कहना है आपका?
आपका मोबाइल फोड़ दूंगी मैं।
अच्छा।
हाँ, बस।
ठीक ठीक।
मैं आपके आगे हाथ जोड़ती हूँ, आपसे रिक्वेस्ट करती हूँ, मेरे सामने मीडिया।
नहीं, मैं तो आपसे बस इतना ही
मैं आपके हाथ जोड़ती हूँ, आप हट जाइए प्लीज।
दिनों से कह रहे थे राहुल को मैं घर में नहीं रखूंगा।